અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરેથી જતા રહેલ અગિયાર વર્ષના બાળકને શોધી કાઢી તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અજય રાજના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર વિભાગ અંકલેશ્વરનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી ટોચની અગ્રતા આપવા, સગીર બાળક જતા રહેવાના અપહરણ બનાવમાં સંવેદનશીલતા દાખવી તાત્કાલિક અસરકારક કામગીરી કરવા જણાવેલ. તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાના સુમેર અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અગિયાર વર્ષનું બાળક કોઈ કારણસર લાગતી આવતા તેને ઘરેથી સાયકલ લઈને નીકળી ગયેલ, જે બાબતે બાળકના વાલીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ જી રાઠોડનાઓએ તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી બાળકની શોધખોળ શરૂ કરેલ અને બાળકને ઘરેથી લઈ મુખ્ય રસ્તા ઉપર જતા જતા જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કરી બાળકને પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ ગયેલ હોવાનું શોધી કાઢેલ અને પોલીસ તથા બાળકના સગા સંબંધીઓને ભરૂચમાં બાળકની શોધખોળ કરતા મારતિયા તળાવ પાસેથી બાળકને હેમખેમ મળી આવેલ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફે ટીમવર્કથી અગિયાર વર્ષના બાળકની ગણતરીના સમયમાં શોધી તેના પરિવારને સોંપી ગુમ થયેલ બાળકનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવેલ છે.